નમસ્કાર દર્શક મિત્રો, તાપી જિલ્લાના સમાચારોથી અવગત કરાવતું સમય ક્રાંતિ ન્યૂઝ બુલેટિનમાં વિગતવાર સમાચારો નિહાળો. સોનગઢ પોલીસે સાયબર ફ્રોડના ગુનામાં સંડોવાયેલા આરોપીને ઝડપી લઈ કાર્યવાહી હાથ ધરી. સોનગઢ પોલીસ મથક ખાતેથી શુક્રવારના અગિયાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ સાયબર ફ્રોડના ગુનામાં સંડોવાયેલા આરોપી રવિ ધનજીભાઈ ચૌહાણને ઝડપી લેવામાં આવ્યો છે, જે આરોપીને iphone વેચવાના બહાને ફરિયાદીની ઓનલાઈન ઠગાઈ કરાઈ હતી, જેને લઈ પોલીસે આરોપીને અટક કરી કાર્યવાહી હાથ ધરી છે. તાપી જિલ્લાના સોનગઢ ઉચ્છલ નિઝર ઉદવાહન યોજનાનું સત્તાણું ટકા ભૌતિક કામગીરી પૂર્ણ થતાં મંત્રીએ મુલાકાત લીધી. તાપી જિલ્લાના છેવાડાના તાલુકાઓમાં પાણીની અછત કાયમી દૂર કરવા માટે રૂપિયા નવસો બાસઠ કરોડના ખર્ચે ઉદવહન સિંચાઈ યોજના શરૂ કરવામાં આવી છે, જેનું કામ સત્તાણું ટકા પૂર્ણ થતાં રાજ્યના મંત્રી ઈશ્વરભાઈ પટેલે મુલાકાત લઈ યોજનાનું નિરીક્ષણ કર્યું હતું અને જરૂરી સૂચનો અધિકારીઓને કરવામાં આવ્યા હતા, જેમાં પદ અધિકારી સહિત અધિકારી અને કર્મચારીઓ હાજર રહ્યા હતા. વ્યારા સુગર ફેક્ટરી ખાતે જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા વાહનોને રેડિયમ લગાવી ટ્રાફિક જાગૃતતા અંગે કાર્યક્રમ યોજવામાં આવ્યો. તાપી જિલ્લા ટ્રાફિક શાખા દ્વારા વ્યારાના ખુશાલપુરા ખાતે આવેલ સુગર ફેક્ટરીના મેદાનમાં આજે ટ્રાફિક જાગૃતતા અને સલામતીના ભાગરૂપે વાહન ચાલકોને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સાથે જ વાહનો પર રેડિયમની પટ્ટી લગાવવામાં આવતા ટ્રાફિક શાખાના પીઆઈ સલીમભાઈ શેખ દ્વારા મીડિયાને માહિતી આપવામાં આવી હતી.
વ્યારા સુગર ફેક્ટરી ખાતે તાપી જિલ્લાના તથા આજુબાજુના જે શેરડીનો પાક કરતા ખેડૂતો પોતાની શેરડી જમા કરાવવા અર્થે સુગર ફેક્ટરી ખાતે આવતા હોય છે. તેમાં તે પોતાના ટ્રેક્ટર તથા ટ્રકો સાથે લઈને આવતા હોય છે. આ ટ્રેક્ટર તથા ટ્રકોની અંદર પાછળ ઘણી વખતે લાઇટ હોતી નથી અને તે રોડ ઉપર પાર્ક કરેલી હોય તો અકસ્માત થવાનું ભય હોય છે, જેના કારણે તાપી જિલ્લા ટ્રાફિક પોલીસે એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એ કાર્યક્રમની અંદર તાપી જિલ્લા પોલીસ તરફથી અમે રેડિયમ પટ્ટાનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું તથા અમે જાતે પણ એને લગાવ્યા અને આ ડ્રાઈવરોનું એક મિટિંગ લઈ અને તેઓ તેઓને આ બાબતનો અવેરનેસ કાર્યક્રમ કરવામાં આવ્યું, જેની અંદર તેઓને લાયસન્સ સાથે રાખવાનું, સાથે ઇન્સ્યોરન્સ રાખવાનું, ગાડીના કાગળિયા સાથે રાખવાના, ગાડી પોતાની લેનમાં જ ચલાવવાની તે બાબતની સમજ કરવામાં આવી. આના અંદર ટોટલ લગભગ આશરે અઢીસો જેટલા ડ્રાઈવરો હતા પોતાની ટ્રક સાથે અને બાકીના પોલીસ સ્ટાફ પણ હાજર રહેલા.
વ્યારાના કપુરા ગામની નહેર પાસે પુરુષને અકસ્માત નડ્યો, સારવાર હેઠળ સિવિલ ખાતે ખસેડવામાં આવ્યા. વ્યારા તાલુકાના કપુરા ગામની સીમમાંથી પસાર થતી નહેર પાસે રોડ પર છાસઠ વર્ષીય ગોવિંદભાઈ ગામિતને અકસ્માત નડ્યો હતો. બનાવને પગલે તેમને વ્યારા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને તબીબ દ્વારા સારવાર અપાઈ હતી, જે બાબતની માહિતી સાંજે પાંચ કલાકે પ્રાપ્ત થઈ હતી.
કુકરમુંડા ત્રણ રસ્તા નજીકથી પોલીસે વોન્ટેડ આરોપીને ઝડપી લીધો. TAPI લોકલ ક્રાઇમ બ્રાન્ચ શાખા પાસેથી શુક્રવારના ચાર કલાકની આસપાસ મળતી વિગત મુજબ કુકરમુંડા ગામના ત્રણ રસ્તા નજીકથી પ્રોહી ગુનામાં સંડોવાયેલા વોન્ટેડ આરોપી બહિરામ ભીલને ઝડપી લેવામાં આવ્યો છે, જે આરોપી નિઝર પોલીસ મથક ખાતે પ્રોહી અંગેના ગુનામાં સંડોવાયેલો હતો, જેને લઈ પોલીસે કાર્યવાહી હાથ ધરી છે. વ્યારાના કેડકુઈ ગામે ખેતરમાં કામ કરતા પુરુષને સાપે ડંખ માર્યો, સારવાર અર્થે ખસેડવામાં આવ્યા. તાપી જિલ્લાની વ્યારા સિવિલ હોસ્પિટલ ખાતેથી શુક્રવારના રોજ મળતી માહિતી મુજબ કેડકુઈ ગામના ખેતરમાં કામ કરી રહેલા અક્કલકુવા તાલુકાના મોતેસિંહ વસાવાને સાપે ડંખ માર્યો હતો. બનાવને લઈ તેમને વ્યારા સિવિલ ખાતે સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેમને સારવાર આપવામાં આવી હતી. જિલ્લા સેવા સદન ખાતે કલેક્ટરની હાજરીમાં આરોગ્ય વિભાગની બેઠક યોજાઈ. તાપી જિલ્લા સેવા સદન ખાતે જિલ્લા કલેક્ટરની હાજરીમાં આરોગ્ય વિભાગની બેઠક યોજાઈ હતી, જેમાં જિલ્લામાં રક્તપિત્તનું પ્રમાણ દર એકથી વધુ હોય આ પ્રમાણ દર ઘટાડવા અને રક્તપિત્તના દર્દીને શોધી કાઢી સઘન સારવાર કરવા સહિતનું માર્ગદર્શન આપવામાં આવ્યું હતું, જેમાં આરોગ્ય વિભાગના અધિકારીઓ હાજર રહ્યા હતા. વાલોડ પોલીસને બિનવારસી મળી આવેલ બે સગીર દીકરીને પરિવાર સાથે મિલન કરાવ્યું. વાલોડ પોલીસ મથક ખાતેથી શુક્રવારના પાંચ કલાકની આસપાસ મળતી વિગત મુજબ બુહારી વાલોડ હાઈવે રોડ પર બે સગીર દીકરીઓ બિનવારસી હાલતમાં મળી આવી હતી, જેમાં પોલીસે દીકરીઓને પ્રેમપૂર્વક વાતો કરી તેમના માતા પિતાને શોધી કાઢી દીકરીઓને મદદ પહોંચાડી પરિવાર સાથે મિલન કરાવ્યું હતું, જે ખરેખર સારી બાબત કહી શકાય તેમ છે. આજે બુલેટિનમાં બસ આટલું જ અને Samay Kranti News ચેનલને લાઇક, શેર, કોમેન્ટ્સ અને સબસ્ક્રાઇબ અવશ્ય કરી લેશો, જેથી કરી તમને તાપી જિલ્લાના સમાચારની અપડેટ મળતી રહે અને મને રજા આપશો. આભાર. જય હિન્દ, જય ભારત.